એ મને સુવીતે હું એકલો ચાલું, કોને જઈ કરું મારા દુઃખની વાતો. એ વાપર્યા પણ તો ના ખરેખર આવા દાડા આવશે.
હા,
અઠવાડિયાથી તારી મારી રીહણે બેઠી આજો રોટલા કરવા દાડા આયા મારા.
તે હુલા હુલા વેલણ છોડી તું.
તો પછી તો હાકો રાખવો પડે, પણ તો ના હોય નકા આવા દાડા હે.
અમે તો હું તો હું તો ઓનલાઈન મંગાવી બધું ખાવાનું.
હું ઓનલાઈન મંગાવ્યું? હા,
હા, બધું જોયું. હા, કઈના આમ ગોણા ગાય જતા હતા.
એટલે શીખવાડું યાર.
શેતના ઉભો ઉભો એ જ જોઈ જતો હતો.
લો કાકા યાર મન તો માર દો.
એવું હે? સડી જ નહીં તી?
ના યાર,
સારું, તો પછી સડવું. હવે બોલો બોલો, હું કામથી આયા અચાનક?
કહું
એમ ઉકળાવા ને એમ
ના યાર, આ
ખૂટ્યા ખૂટ આમાં
ખૂટ્યા કોઈ નહીં. તમારે જોઈતું હોય તોય બોરી લઈ જાજો વેચાતી, બરોબર?
તો થેલી મોટી ના લવાય?
એટલે આ તો યાર જો આ વાતાવરણ મસ્ત વરસાદી મસ્ત.
ઉવ્વ ઉવ્વ, એટલે ટાટા પર ના ઉઘરાવા ફરવા એમ ના તાણ
એમ નહીં, આવા ટાટા પરમાં આ ઘઉંની ધોણી પાણી ખાવાની ચી મજા આવે એમ.
તોણી પાડવી એમ રોટલા કરવા ચાલુ હતે.
હા, તે પાડ ને તવી ઉપર લો.
તે ઓય આયા હવે ઘેર ના પડાય.
ક્યાં ડોશી હાજરમાં નથી, એને બે જણા જ કોઈ કોઈ તમને કોઈ યાદ ના કરો.
દોતસી ખાય એવા.
હવે હવે
ઓ કાકા, આ રોટલી યાર તૂટી જાય, જોજો કરી આલજો.
હા, ખરેખર ગટુજી આ
મન નહીં આવડતું, મારા કાકો શીખવાડતા.
ડોશી વગર કેવી રોટલી થાય યાર?
બે બે વાંધો નહીં.
આવી રોટલી થાય યાર? લે પાટલી લાવ કે.
એ તો તમારી જેવી ટ્રેનિંગ નહીં છોકરાને કાયમ કરવાની.
ખરેખર ડોશી પર હાથ ઉપાડે ને એક મોટી ભૂલ થઈ ગઈ યાર.
હાથ તો ઉપાડવો પડે યાર, મુજે ના ચડાવાય.
હા ગટુભા,
હા, મને એ સલાહ હાલતો તો તાર હાલ
હા,
રોટલી ખાઈ કાચી રહી જાય, એમાં વેલણ ચોડી તું.
કાચી ખવાય લે, પેટમાં ના દુખાય યાર લોટ તાણી.
ના ખવાય, વાત સાચી હે. અને લેવાય નહીં જવાનું, હાથે આવે તો ઠીક, બાકી હું એકમ પડી રહેતી, બરોબર?
હા હા, લેવા તો નહીં જાવ લ્યા. અમે અઠવાડિયે હાથે રોધીને ખાઈએ ને હવે નહીં ખાઈએ.
તાની હા, અમે એ હતી ને તમે ખાતા, લેવા નહીં જવાનું યાર.
હા, એ વાત ના ના એ વાત સાચી, લેવા તો ના જવાય. હે
તાની હું આજ સુધી નહીં ગયો લેવા કદી.
એવું હોય હાથે જ આવે એમ.
તાણી હા, પેલા આપણે પીતા કેટલી વખત અમારે કજ્જો થતો,
હા, થાતો ને ઘણી વખત,
કેટલી વાર રેન જતી રહેતી.
જેટલી વાર હું તો પણ નહીં પીતો તોય કજિયા થઈ યાર.
પેલા પીતો તારની વાત, હાલ તો હું એ નહીં પીતો. હું પીતો અને તાન એની કેટલી વારે જતી રહી અને પછી કેટલી વારે હાથે હાથે આવી જાય એમ.
હોય પણ પેલા રખોન તો દાડો વગર જાય, દાડો વગર આવે હે દારૂડિયા.
એ તો કાયમી ની થઈ ગઈ હવે.
હોવે,
પણ હવે આપણે સુધરી ગયા એમ બંધ કરી નાખ્યું.
બરાબર. તો હવે રોટલી ચડા ચડી રહે એટલે બરાબર.
ચાલુ કરો. હમણાં પેલા સરપંચ ઉભા રહ્યા ને આયા હતા, એટલે અહીંયા તો ખબર ને કે આપણે લઈએ એમ કે
હા હા તે હોય
ત્રણ ચાર ક્વાર્ટરિયા લઈને આવ્યા હતા કે વોટ આપણે આલજો, પણ આપણે ના પાડી દીધી.
કે હું દારૂ ને પૂછ્યો હોય યાર એમ.
ના ના, આપણે ના પાડી દીધી કે આપણે નહીં પીતા હોય તો વટ તો હાલ દેવા તો મને બંધ કરી નાખી એમ.
હા તો દબાણ હાનું કરે લે, એ તો આપણી મરજી થી આલાય હે.
ના ના, અત્યારે આ રાજ રમતનું બધું આજ ચાલે.
હોય પૈસા વેચી મારી મારા છે.
શું કેવું, પૈસા જેને પીવું એને પાઈ દે બે પોટલે એવું એમ.
એવું ના હોય જો સરપંચમાં જેના આપવો ને ઈમાનદારથી આવે અને વિકાસ કરવો જોવો ગામમાં.
વાત સાચી હે.
હે એટલે
વિકાસ પેલો રોટલી જો બળી ના જાય, ડાચી ના જાય.
પોર પોર ચૂંટણી ના આવે નહીં હવે.
વિકાસ હોય થાય જા. ઓ કાકા, હું કો કે
ના, હવે પાંચ વર્ષે વાત,
એટલે ધૂણો આવે હમણાં ઉતરો ચાલુ થાય. હા
હવે પાંચ વર્ષે જી વાત ચૂંટણીની.
ચૂંટણી આવે ને એટલે વિચાર હે હવે.
હા, ના ના, એવું વિચાર કરવાનો જ નહીં. હું તો એ આ રાજકારણમાં ના પડો ને એ જ સારું.
હા એવું
હોવે.
ફૂંક જ વાગતું નહીં લ્યા, ફૂંક વાગતું નહીં લ્યા યાર.
હમ
ખરેખર વરસાદી વાતાવરણ લાકડા હોય ગયા હો, પાપડ જેવી થઈ ગઈ યાર.
આ પંખો યાર શું માટે લાયેલા? ચાલુ કરો કે યાર.
એ હોય ઓલાઈ જાય યાર દેતવા એટલે નકર આ જો વગર પંખે હળગતી નહીં દેતવા, પંખો મેલ તો હું હળગવા.
મથુરજી, એ મથુરજી, આ ભલા માણા બહાર આવી કોમ છે તો ઘરમાં બેઠા બેઠા વાપરતા નહીં.
એ કપૂરજી, ઘરમાં કોઈ હોત તો બોલે ને.
મથુરજી, આ ભલા મોણા તમે ચોમાસાના ઘેર ઉભા રહેતા નહીં, નાહી જાઓ.
એટલે આ ભલા મણા ગામમાં કોમ હતું તે જો તો પેલા રાધોજી ને માધોજી નહીં, એ બે ભાઈ સમાધાન કરી નાખ્યું આજ તો.
હા, આવા ઈયન ના આખો દાડો રહેવાનું જોઈએ. હા, એ વાત બરાબર, જા દો.
હા, તમે ત્યાં મળીઓ મારી રહ્યા હતા વગન?
થઈ ગયો તૈયાર, આવા તૈયાર થઈ ગયો, તૈયાર
ચમ તૈ અમે તો તૈયાર જ છીએ.
તૈયાર હો ને તો હળો ચોકમાં આપણે રિસ્કા આવી ગયો.
હવે ચમ રિસ્કા આવી એટલે ચો જવાનું હોય?
મારા આઠું તો
ચમ તમારે આટે શું થયું?
બોલામણું પડાય તો પગ ભાઈ ગયો,
ઓ અત્યારે અને કાઠું કર્યું ચોમા અમે
કાઠ જ કરી એમ પડતાય ના આવડી.
તાણે કોઈ હાથા દાડા પડ્યા તો કોક જે આ ચોમા આમ તો કોણ આવશે કઈ જતા?
ના ના, વાત સાચી, પણ હાથ દા નહીં પડ્યા, ચોમાના જ પડ્યા. ચોમાસાના કારણથી જ પડ્યા. ગાળો થયો ને પગ લપસી પડ્યો. તમારે જેવું થયું, તમે આમ આમ નહીં હેડતા.
ઓ હું એ પોર નતો પડ્યો, ગાડીમાં પગ લપસી ગયો તમારે.
આ એ તો ફૂટકું પડીને જ પડ્યા ભાઈ.
બરોબર.
આ તો લહડા તૈયાર થઈ જાઓ.
એ દે અમને તો કીધું, પણ બીજા ભાઈ કીધું કે નહીં કીધું?
હા, એટલે પેલા તમારે જ કહેવા આવ્યો ઘેર. એટલે હવે અહીંયા તો કહેતા હોય તમે ચોકમાં આવીને ઉભા રહો.
બરોબર. હારું, બધા કહેતા હો, હું તૈયાર થઈને આવું ચોકમાં.
આમ ત્યાં રઘુજી ચોકમાં હોય,
હા હા, કઈ વાંધો નહીં, હું આવું. અને દાદાનું કર્યું?
રિસ્કા રઘુજી નહીં,
બરોબર, કઈ વાંધો નહીં. હેડો, તમે બધા ભજન કહેતા હો એટલે હું આવું. હો હા હા, કઈ વાંધો.
તરત આવજો.
ગોબરાજી, એની કરતો કોઈ પૈસા નતા એટલે કોઈ ઘઉં લઈને આવ્યો તો બરોબર.
હા હા ઓય
પણ હવે આવો ને આવો વરસાદ ચાલુ રહે ને તો ડેરી પગાર હે ને ગોટાનું આયોજન કરીએ.
હા, વિચાર તો મારો એ જ હતો.
ચમ કે આવા વાતાવરણમાં હે ને એવું જ મજા આવે.
હા, અરે તમે આવી ગયા ને, હું તો અઢીસો ગરમ થેલી લાવીને છોકરાને બે પ્રોગ્રામ કરી નાખવાનો વિચાર હતો, થોડું બજેટ ઓછું પડ્યું એટલે.
હવે એમાં બજેટ નું ના હોય, તારી પચીસ રૂપિયા ગોટાની ઢેલી આવે, પાલક લાવવાનું થાય એ જ ને.
હા, એ વાત સાચી હો.
તો પછતાન
બીજું કોમ કેવી મેક આવે હે?
અસલ અસલ.
ધોણી એક નંબર બની હે.
હવે કાળા પડી ગયા હોય નાખો તમે, એ તો બાળી ગયા હોય યાર.
હા હા, નાખું ના બને.
સેવા બને ચેક કરું. હા,
લે મૂર્ખા, ઊનું લાય તું ઈચો અડવાન આવે હ.
ચેક કરતો તો યાર કેવી પડી ધોણી તમારી.
મેલું વાંચી હમણાં માથા મોય પૂછ્યો લે, ઠરવા દેવું પડે. ઊનું લાય ખવાય. હા, લઈને આયા આટલા બધા, હું કોઈ કોઈ ખોણ મેલવાનું હતું?
એ તો વચ્ચે જ પાહા લઈ જાવ એમાં હું
પણ યાર હું કહું આવડું થેલી ના લાગુ એમ, કોક આવડું વેમાય એવું સમજે કે એટલે કહું એમ બળાય યાર.
વાત સાચી છે.
હતો
એ તો બાળે તાન ઘડીક બાળે.
હું કહું અરે ભુવા પડીને કહું હારા ચાલે,
હા, હમણાં ઠરી જાવ ને એટલે કોઈ નહીં થાય.
ભુવા પડીને ચાલે એ
આ થાળી ઉની લાય લે યાર.
ઓડુઓ ખુઈ યાર.
એમ કર, આ ખાટલો હોય લાવો, એ લકમ બાર બેસી સાપરામ વાયરો મસ્ત આવે, આ ચૂલા આગળ યાર.
હા
આ ઉલવી દેજો તમે, બહાર આવો.
હા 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 આયો.
કાઢો તમે ત્યાં કાઢો રસ્તામાં હજુ પાણી તો બધું ભરાઈ જાય રસ્તો. હેડે તો રાખ્યું નહીં.
તાર રસ્તામાં જ કાઢું ને તાર ઘેર તો નહીં કાઢતો ને.
મારા ઘેર નહીં પણ હેડે તો રાખવું પણ એ વાત જવા દો, આપણે બહાર જવાનું.
હા, આ તાર ચોકન જવાનું ચોમાસામાં
હેડો બોલાવણા મારા હાટું તો જવાનું, પગ ભાજી રહ્યો.
પગ ભાજી નાખ્યો એમ?
ઉવ્વ.
ચોમાસામાં હરખું કે બેતો નહીં હોય એટલે
હા, એટલે સારનો ભાવ લઈને જતા હતા, પગ લપસી પડ્યો.
એવું એમ?
તો લેડો તૈયાર થઈ જાડો.
પણ ચોમાસામાં તો ના જવાય ને, અત્યારે પૈસાની તંગી હોય બધા,
કશું તંગી નહીં. આટલે ગયા ચોમા આટલે ગયા તમે મજૂરી કરી છો ને આશા ભૈયા,
તો ખાવા નહીં જોઈતું બે ટાઈમ.
તમે બધા પૈસાથી જ ખો. ઘરમાં કશું હોય જ નહીં, બાજરી રોટલા કશું હોય જ નહીં.
લે, ખાવા માટે પૈસા તો જોઈ ના રહ્યું બે એમ
એ હો ના રે ઘણાય પડે હે તો ડોશી અમે પાટાની ચેલું હલાઈ હે.
તો વરી તો લાવે કોઈ.
એટલે તમારે આબાનું લહણ તૈયાર થઈ જાવ, ગાડી આપણે ચોકમાં પડી છે, રિસ્કા આપણે
કોની કરી પાઈ રિક્ષા એમ હોય રઘુન કરે એમ?
રઘુની. ઉવ્વ.
હા, રડો જો ચોકમાં, હું આવડો ચોકમાં.
જલ્દી આવો અને પોણી પછી ગાડીઓ.
હારું, આ કોમી કરવા દેતા નહીં ચોમાસામાં આજુ કશું.
એ ડોલા ખડ બધું ના ખાઈ જવાનું હોય.
હા, આ ડોશી વગર બહુ રેકા હો,
અરે
એવાય હોય ને એટલે
ખોટું બઘે પાડે વેચી મારે ના હોય તો યાર.
પેલી આઈને મને વેચી મારે ડોશી આવે તો ખબર હે, એ વેચી મારું તો તોમેણું હક ભાઈ. એટલે બીજું કામ કેવું બન્યું? હા, સારું હે.
સારું સારું
આ વરસાદ બંધ થઈ ગયો હે, ચમ શત્રુ લઈને હેડા લ્યા રે,
વરસાદ તો આવો યાર, પડી જાવ ચોક.
બંધ કરો હવે.
હા રહ્યો.
હા, કહું એ બીજવાળા માટે ગટુજી લેવા આયા હે.
ખાવ અહીંયા તો હોવા
હા, તે આટલા ચકડા શું બીજો થતો છે?
ચોમા હું કે બાબા હે એમ કહેતા હતા હે, કહું બાબા હું.
ચોમાસું ઘઉં આપવા હે આપણને બધાથી અલગ કરવાના.
હા, એટલે હું હા લે આ તો આવી ના છાનમાં ડોહો બે હેડો ફટાફટ.
આ ઘઉં તો હરી હેડે.
હરી નહીં હે દે.
આ તો પૂંગ ખાઈ યાર.
ઊંઘ ના કહેવાય મને, ધોણી કહેવાય.
આ તે મૂચો ખાઈ જતો તો તમે હંતાળો હો.
છો હંતાડ્યા ના મેલ્યા
હારું તો ગફુરજી હું કહું, બોલો હળો, હું કોમથી આયા અચાનક?
હમ હું આપણે જવાનું બહાર,
હા, બાર
મારે આડું પડી ગયા તો પગ ભાગ્યો, બોલાવા જવાનું તારે આપણે.
એટલે એ આ એક ટાઈમ વગરનો આ તારા હાટું તો અત્યારે પડવાન આવતું હતું ને ભાગવાન આવતું હતું.
હા, આપણે પડ્યો થયો
લે કોરા દાડે પડવું હતું ને, લે હવે ચોમાસાના દાડે જવાય લે, કોકના ઘર બાર બગાડવા લે હે.
બે મિનિટ.
હા હા, ઓછું ઓળખ ના નહીં મેલું ઠુહો હે લે.
કુડા તમે જો નવડા હોય બે બે
જો યાર મોટા ભાઈ એટલું ભર દીધું યાર, બોલે ખબર પડતી નહીં યાર, ઓછું પડો. બોલો હવે.
કુડા તમે નવડા હોય હો.
ના
ના પેલું ટાણિયામાં પાણી ભરવાનું હોય, પી દો અને આ બધું ઉતાર દો અંદર, પછી બોલો.
બસ તાર
ઓય
ઝઘડો પાણી ભરતા હો આમ.
મફત પાણી ખરેખર હેટેક નું ઓડી હોય.
પાણી ભરતા હો છો યાર, કોક આવ્યું હોય તો યાર હાચવા હાચવવું પડે કેરી.
આમ તૈયાર થઈ જાઓ જલ્દી, હેડો બે જણા.
હા હા, થઈ જઈએ તૈયાર.
મારે તો શું કરવું ખબર હે?
હમ
મારા હાટાને ડોસીને મેલ દઉં, મારે ચોય આવે એવું હે નહીં હમણાં.
એટલા એકણ ડોશીઓ નહીં આવતી, બધા આજમી જ આવે ઈકણ.
એ બધા આદમી આવે ડોસી આવે, મૂળ તો બોલ હમણાં તો હવ આવે વાત કરો હો
એટલા આદમી કોઈ બધા ડુસ્યો વગર ના હે.
તાણી.
એટલે પણ ડોહા મારો આટલો ઈકણ ભાજ્યો છે ઈકણ.
ઓલા ઓય આલો ઓય કન ડચુરો રહ્યો તો હાલ.
હા, હારી નહીં ભાજી ઈકણ, એટલે તમાર તમારે આવવું પડશે.
ના રે યાર, છોકરાને મેલ દે હે. મારા ડોશી રેણે બેઠી ને ડોશી મેલો.
હા, અને મારે યાર હે ને પેલા બાજરીના પૂડા પલળી જાય એટલે તાટપત્રી ઢોકવા જવાનું ઉપર.
હા હા,
એવું ના ચાલે ભલા મને. અમે
અરે આયેલી સાર પલળી જાતી છે શેઠ ઘર વગણે લાયે હો હવે કાલ જ
આમાં પરડી છી કે ભલાવાની, મેં તો આવી રહ્યો.
હું કહું
બધું વળે કરવા ના મેળાવો મારે.
અત્યારે ડોશીઓ લઈ જાઓ ને મરસી એટલે બારમું ખાવા આવશો અમે હે.
હા, એટલે બારમાં આવશે વાત.
ના આવો ભાઈ, અમે નહીં આવો ભાઈ, છોકરા મિલતે અમે
ના યાર, આ વળી આ તો રીહે ચડાઈ દઈશ તરત.
તો તમારે ચો છોકરો હ, તમારે ચો છોકરો, તમારે આવવું પડશે કો તો ડોસીને આવવું પડશે.
એ નહીં બહાર તો ઓલા આવતો નહીં હું.
એટલે બહાર હે ને મૂળ હોય તો નહીં.
વાવડી આપણું ગમ બતાવો તો યાર ઓળખા કોક ના નકે કોઈ નહીં ઓળખા હોય એ બાર.
એટલે તમારે આવવાનું કે નહીં આવવાનું પહેલી વાત કરો.
એટલે તમે યાર કહેવા આવ્યા હતા કે તળિયે ચાપટ કરવા
આપણે આપણે નહીં મેળાવા. આવું પેનાનું યાર ચોય ગોઠવાતું છે, તમને ખબર પડે કે નહીં પડતી?
તાણી
આવું પેનાનું કોકના ઘેર જો ને તો હારાય ના લાગો લે તમે.
હોય.
તારો તો ટેમ હ કે કોકના ઘેર જઈને ચોટી રહેવું ને આવું વાને કેવું ખબર કે કોકના ઘેર જઈએ ને બહાર તો હારું હારું ખાવા પાડીએ.
સારું
હા, ચોમાસાના ગોટા ને બોટા ખાવા
જા લેટવા
લે, ના આવો તમે હારી મળો તો પછી આવો.
હોય.
હો તૈયાર
તાર તો મારવી પણ
મળવા તો હેડો પછી વાત.
એ
એ એટલે તું વાત
છત્રી ભૂલી જાય એમ ડોહા.
એટલે આવવાનું કે નહીં આવવાનું?
પણ અમારા ઘરમાં ગમે તે એક મોણા આવે એટલે આવી ગયું. જા ચોકમાં હોય ને ચોકમાં ડોસીને મેલું જા.
ડોશી નહીં, તમારે આવવું પડશે, બે નહીં.
હે
આવું પેનાના કોકના ઘેર જો ના હાર લાગે યાર.
ઓલ્યા એ દસુરો ડોહલા ઓછું ઓળખી તાણે.
ઓન તો ચાલે. આ તો આ તો બખે પડી ગયો યાર, કોકના ઘેર જાવું.
એટલે નકરું મીઠું અંદર
મેં તો હેટેક નું નાશ્યું તું ને ડોલો બધું પાચી ગયો હે. એ આવું કરાય લે ભૂખાય ખરેખર ભૂખ કાઢવા આવ્યો હું યાર ડોહો આર્યો.
તો તમારે બે મને તો આવડે આટલું બધું મીઠું નખાય?
મેઠાણ તો ભાવશે હે.
એટલે પહેલી વાત તો તમારે આવવાનું કે નહીં આવવાનું?
હું કરશો લે?
અને આબુ એ પડશે, શું કરશે એમ નહીં, આબુ પડશે.
ભાડાના જ જોવી કે નહીં ખીચામાં કઢાવશે માર ભાડું?
એ તો ભાઈ કાઢવું પડશે, એવા તો પડ્યા હોય ચોમાસાના.
કશું નહીં તેમાં દા
ચોમા ચો
ખાજો ખાજો, તમારે ડોશી સ્વાગત નહીં પડ્યા.
ડોસી સોગન લે. હા કશું નહીં.
ત્યાં અને ચોમા આના જ ના પડ્યા હોય. ખોરો દાડો હોય ને તો ચોક મજૂરી કરીને લાય લાય પડ્યા હોય. આવવાનું ચો મજૂરી જઈએ.
પૈસા પડ્યા હોય તો આ ઘઉં રહ્યા ઘઉં એ તોણી પાડી ના ખાતા હોય, ગોટા ના ખાતા હોય એટલે
જૂના જૂનાગઢમાં પહોંચ્યા હોય બે જણા.
તાણી
હારું એ તો હાલ હું હાલું, પણ ગમે તાર તમારે જવાનું થાય એટલે મારું કાઢવું પડશે તમારે.
ક્યાં આવીને ને હાલતા આવ્યો હે?
હા તો તૈયાર થઈ હેડો.
હારું આઈ હેડો.
ચોકમાં આવીએ પહોંચી જો.
હા હા
હવે હાલ વરસાદ નહીં આવતો.
ખુલતું નહીં આહું ફંફેન તો આવે છે મારી સવડી.
કને માજી લાયા હન છત્રી એવું? હા હારું હાડો અમે આવીએ.
તરત આવજો ચોકમાં આપણે.
જો અમે ખેસ તો રાખીએ છીએ ખપે ગમે તે લોકો આવે ને ઉપડી હેડવાનું
આવો બારોબાર ગમુઈ.
એટલે
વાટ જ જોઈ રહ્યા હોય હે.
હમણાં વચમાં ડોહો એક મરી ગયો હતો ને, તે મેં બોકડે બેઠા બેઠા પૂછ્યું ચોકન લઈ જાઓ, હરિહર લઈ જાઓ શિવપુર? એટલે ભાઈ બોલે હરિહર. હું તને જોતા નહીં આબુ. આમ તો શિવપુર જે હોય તો આવો જ પાહો.
પછી બીજો ડોહો આવ્યો,
એટલે આપણે લોકાઈ નહીં જવાનું, બોલામણામ જવાનું આપણે.
બીજો ડોહો આવ્યો તો તાણી. હા હું હોય તો ભૂલી જ ગયા. આઈએ હેડો ઉપડો તમે, અમે આવીએ.
તરત આવજો.
હા તરત તરત.
ઓનાનું ચોક ગોઠવતા આવડતું જ નહીં યાર, આવું પેનાનું ચોય ના જવાય.
ખરેખર હવે જવું પડશે, હવે ગરમ ભયા પેલું જવું પડે વાત કરવા.
ઓને કીધું છે એ નાટું કમી બોલાવા આવીએ.
હમ
હવે પેલા મહેમાન તો શરમમાં ના ના પાડી, પણ એના અંદર જે હોય આ કે યાર પેનાનો ખોટામાં ખાલી આવે કે
હા હા પણ એ એકલાનું કીધું છે. અરે ના ઓછો નહીં, બટન હંડાર તો કરવાના આવે હે.
તાણી. અને
એટલે ઘર હોમાં મંદુ બંદુ જોવું પડે.
વાત સાચી,
હારું લડો, હવે આપણે તૈયાર કરીને જઈએ.
તૈયાર જ છું, પૈસા લેવા જવું પડશે ઘેર. ના એને કીધું
ભાડામાં કીધું જ છે યાર.
ચપ્પલ કાઢે.
હા, મારે તો મોજડી પહેરવી સારી, કો તો બૂટ પહેરલો Entry pass.
આવો આવો.
એ લુગડા બગાડે મારે છે
ઓહો, પણ અમે દેખાડ નાખતા તમે સાઈડમાં ના હેડાય.
એટલે તને શરમ નહીં આવતી? રોડ વચ્ચે આવું ઢુખારા નાખતા પાવું.
તો પોણી તો અમે રમતા હતા તો.
એટલે લુગડો મારે કેવો કરે પહાડ
મીઠા કીધું વાકનથી હેડો તમે.
બે, એટલે તને ખબર નહીં પડતી આ રોડ છે એટલે રોડ વચ્ચે ઢેખારા ના નખાય.
એટલે સોડા લ્યા. બોલો લ્યા.
લે તારી શું કર્યું મારું ઢૂંઢ્યું આવે લે લે હોય ચોમાને કે ઢૂંઢે હુકણા ના આવવાનું હોય, ઢૂંઢે બગાડ આવી. મા બાપે સંસ્કાર જ આલે નહીં હોય તો ક્યાં જઈને નાવું પડશે હવે. આ ઘટીયો ને કશું કોમ બોમ કરાવતો નહીં અને ઘેર ઘેર ખેંચીને બંધણો પૂરો જોજે છો કરે મારો ઘોડો
હે કાબા,
જોયો નહીં મને. એટલે
પણ એ ચોમાસું તો ધૂળી રમીન જો આયો
અલા પેલો ગટુવાળો નહીં બોલ્યો,
ધૂધી બગાડી દાદો.
અલા પેલા કને આવતો હતો ને તે ઢેખારા સોર પેલા ખાડામાં નાખતા હતા. એટલે મેં કીધું ઢેખારા પેલા ડીંજી વાળો ને ત્રણ જણા થઈને મને ચાલી ગારામાં નાખ્યો.
આદે ના બરોબર
શું બરોબર છે? કોઈ ચોમાને કે ત્રણ જોડે હુકાણા નહીં લુગડો મારે.
ખરેખર. પણ તું હતો ને બહુ ચોખ કાપો, પણ બહુ ચોખ્ખો હતો, લુગડા તૈયાર તને પહેરતો.
મને આવું ગમતું નહીં. આ કેવું ચિત્ર ચડ્યું હ.
સારું હા પડે.
હ
હું કહું લડા થઈ ગયા તૈયાર જવાનું હો.
તૈયાર જો આ જો લુગડાય નહીં મારે એકી પડે.
એ હો ના પડ્યો મારે આટલું તો જવાનું બોલ હમણાં.
તમે એનું ઉઠી પાહું
પગ ભાજી ગયા તમારા ઘર પડ્યા ભોય.
એટલે એને હવે ચોમાસામાં પડતા આવડ્યો.
તો તમારે હારું તમારે હારો કહેવાય, કપાળ નહીં ફૂટી ગયું.
એ તો ના ફૂટે એમ તો.
લડો ચોકમાં હેડજો, ચોકમાં.
ના મારે મેન નહીં આવો, પણ લુગડા જ નહીં મારા જોડે કે.
ચમ નહીં આવે? અમે નહીં આવતા, અમે નહીં આવતા.
હા આવો વાત સાચી, પણ મારા જોડે લુગડા જ નહીં.
હવે હવે ગમે તે કહો, લડો ભેણા ભેણા પહેર દો.
પણ પેલા પેલા ચોરી પહેરું, પણ તઈ જોડી પેલા હજી તો હુકાણા નહીં,
ત્યાં તે આપણે એક જ ચોમાનું જ જવાનું, નહીં હાલો દાડો જતા. ઈયોને ખબર પડે લપસી પડ્યા હી બોય. લો હેડો.
લપસી નહીં. પણ આ જુઓ તો ખરા કેવું કર્યું પણ મારે
હવે નહીં વધારે બગડી હેડો યાર.
આવો ને આવો આવું એટલે
તમારે આબાનું કે નહીં આબાનું?
પણ લુગડા જ નહીં તો કહું છું. પણ મારા જોડે
તો તમે પોણીથી ફોડ ફોડ કરી નાખજો.
આ ના જાય પોણી છે આ બધું આવું આ ગારો ગારો થયો
નહીં જવાનું? હારું હેડો.
એટલે એવું નહીં, પણ આ લુગડા નહીં એટલે કહું.
તમે હવે આટલી જિંદગી જો ગાડી તઈને જોઈ જ રાખી લુગડો.
એટલે ત્રણ જોડી હી, પણ આ ત્રણ જોડી ત્રણ બગડેલ જ પડે હી.
હાલો અમે તમે ગાભા જોડે કશું ના આવે, અમે જો હળ હળતા તો અને નહીં નાખજો ડોશીંગો હાથ ધોઈ નાખો.
હારું હડો, પણ જુઓ ખરા એ જાવું હમણાં કમ્પ્લીટ લુગડો ફૂકાઈ જાય ને એટલે જવું ડોહા જોડે.
તમારે જો જાવ જો.
હું કહું ગટુજી, અલે પણ તમારા પારકું સાધન ના લેવાય યાર, જોખમ.
હા ચો જોખમ, આ તો રિક્ષા હે યાર.
અલે પણ બગડ છે ને પેલો દારૂડિયો ખરેખર રખું ને પથારી ફેવરી નાખશે તમારી હોય.
અરે કોઈ ના બગડે, આ તો સાધન યાર કમ્પ્લીટ છે. અને રિક્ષા જો તમે એક નંબર લાગે યાર.
અલે પણ જો હા રખુડ્યો દારૂડિયો બરાબર, હવે એ દારૂ પીપીને એના શરીરમાં કોઈ વધ્યું નહીં, બહારથી જ એનો અંદર દેખ સારું દેખાય બરાબર.
ભલે હીરો રે એવો, પણ રિક્ષા મસ્ત હે નહીં. હમ હા
તાર રિક્ષામાં એવું જ હોય યાર.
એ તો પણ કેવું હિમો ખબર હે, જેને આવડે ને એને ચાવી આલે એનો.
હમ હા આઈ ગયા.
એવું છે કો ગટુજી, તૈયાર થઈ વહેલા આવી ગયા ભાઈ.
હા
હા
હવે
હા
ગબરાજી
હા ભગત આ.
ગટુજી
એટલે તમે બે જણા લોકાઈમાં નહીં હેડ્યા, બોલામણામાં હેડ્યા હો.
હા લોક કફે ને
એટલે બોલાવા જવાનું છે.
ના એ તો
પણ આ તો એમને હોય યાર,
ના હોય કે લોકાઈ નહીં જતા આપણે.
શોખ છે મારો શોખ.
હા લા ગટુજી, આ હાથા દાડા રાખ્યું સારું, તાર ચોમાન દાડા કોઈના ઘેર જવાય?
લે હું
બરાબર બે
એટલે એટલે
એ જ કહેતો હતો કપૂરજીને.
આવા દાડે તો જ્યાં હારા ના લાગો યાર.
હા તાની.
એટલે કોઈને નહીં, એટલે મારો હાડું જ સહી રહ્યો, મારો આગો જ સહી, એટલે વાંધો નહીં, આપણું જ ઘર સહી રહ્યું.
એવું હોય
એમને તમે એકલા જતા આવ્યા તો સારું તાર.
એટલે તમે એકલા જો હો, તમે એકલા જો હો, તારા આગળ જતા રહો, એમને બધા લઈને જાઓ તમે.
હા તમારે ચોમાન
ક્યારે અરે યાર આ તો હરખમાં બહુ હે
ગાડા બેસી જાઓ. હા
રકમો નહીં જી નહીં.
ભેગો
અરે રઘુ ચમ આવ્યો નહીં જી?
ડ્રાઈવર જજો, ડ્રાઈવર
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 કોણ આપી એમ ચાવી?
પાંચો આવડે.
એ હોય પેલો પહોંચ્યો યાર
આવડે
પણ રઘુ ચો ગયો?
એ તો
રઘુ ઓ તારી પીવા જતો રહ્યો.
ગડે યાર હું ભાઈ
કે તમે જઈને આવતા રહો કે કલાકમાં જ આવતા રહો હો, મુકુ કલાકમાં જ આવતા રહો, એટલે ચાવી મને આલીને જતો રહ્યો
હા
હા
કે
કઈ વાંધો ના, જલ્દી કરાવો એટલે જલ્દી પહોંચીને જલ્દી આવીએ.
હાલો બેસી જાઓ ફટાફટ
બેહો,
અમે આપણે સગડો આચેલો એટલે રિક્ષા ફાવે આપણને.
હા હરખ પદુડા બેહી ગયા લે તું આમ પેલા જઈ.
બે જવું પડે તાણ.
હારું હારું
બેસી જાઓ. મથુજી તમે આગળ બેસી જાઓ.
હું આગળ, તમે આગળ બેહો તમે.
હું આગળ બેહો, તમે અંદર બેહો.
એ આગેવાન છે, તમે છેડે આવતા રહો.
ઘેરે આવતા.
પણ આમ તો હું હતું ખબર હે, એ થોડી પગે તકલીફ છે, બહાર બે સારું છે.
ના ના કઈ વાંધો નહીં, મને તો આગળ જબર ફાવત, તમે બેસી જાઓ.
હા તે
માં આટલું ફોન આવ્યો બોલો.
એ એ લોકાઈ નો આવ્યો હેડો પર જતા રાખું.
હા આઢો ના હોય, આડું દવાખાનામાં જતો ને વધારે થઈ ગયું. હા વાંધો નહીં, અમે આવતા જ હતા એ પણ હવે અહીંયા ઘેર લાવો એટલે અમે આવશો. વધારે તો નહીં
હા ચડે ખુ
દાખલ કરાય. આજે વાંધો નહીં, હવે અમે નહીં આવતા. એટલે ઘેર લાવો એટલે અમે ફોન કરજો એટલે અમે આવી જાઓ. એ હા, અને જે સમાચાર મળીએ કહેજો અમને પણ.
સમાચાર આલ્યા જ ખરી, જતા રહ્યા હવે હું.
એટલે જતા નહીં રહ્યા, અહીંયા હોસ્પિટલ લઈ ગયા દવાખાન.
એટલે એમને વધારે થઈ ગયું એમ?
હા ચડ્યો.
હા વધારે થઈ ગયેલા પડ્યા ને એવા સાથે વધારે વાગી ગયું
બરોબર.
વાહ, એટલે
એટલે હવે કેન્સલ.
કેન્સલ.
એ નહીં, એટલે હવે સારું થાય એટલે હારા દાડા આપણે જા કોરો દાડા છે ને એ દાડા જા. આ વરસાદમાં ન જવાય કોઈના ઘેર.
આજે હવે એ જ કરશે ને. ના અમે
બધાને બધાને ના હતી ને એટલે આ ના નામાં ના થઈ ગઈ બધી.
આ વાન લોકાઈ જ આવું હતું
હા,
હા હા
અને ના હતી જ અને સારું કર્યું.
એ એટલે હવે બીજું કોઈ નહીં, હવે મરી એટલે શીરો ખાવા જાવ નહીં. વાગલે સર.
કશું નહીં ગફુરજી, આપણે હાથો દાડો છે ને એ દાડે બધા રિક્ષા કરીને આપણે જાઓ.
હા
હો
હવે તો હાદા દાડે ના જવાય યાર. બોલમણામાં બોલમણામાં ઘેર રોટલા કરવાની ના પાડી દીધી હતી યાર.
હવે
હા હા, ઘેર રીતે કહું કે રોટલા ઘેર તો કઈ થાય વાત કરી. તું તો લે ગરમ કજ્જે કલાવી.
બા તમારે બા તમારે તો તમારા ડોશી એટલું માનતી નહીં, તમારું તમારે કોઈ ઇજ્જત જ નહીં એના ઘરમાં.
એટલે એ ગટુજી, હા
હું તો યાર રોટલા કરી રોટલા કઢાઈને આવ્યો હું યાર.
અરે ખાવો તો હેડો અમારા ઘેર
હા,
હલો હડો.
થઈ રોટલા હાલ ગયા તો હા
ગફુરજી ઘેર ખેલ્યો લ્યા.
હા.
હલો,
ખાવાનું કોઈ એવું નહીં વાત કરી અમાર ઘરે હેને.
કશું યાર તું નહીં, હાલ જ કીધું કે કશું રોટલા ભાઈ કરશે નહીં અમે.
પેલી હમણાં ડોળા કાઢશે ને તો હવે.
એ રે કશો વાંધો નહીં, હેડો આપણે ગફુરજી ઘેર ચા પાણી કરી પછી હવે ઘેર જતો.
હા હેડો.
હેડો.
હા હા લોડો.
આ મારી નાગનેશ્વરી આ.